નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના બાબા અને આ બાજુ ગાંગી છે, તો પેલી બાજુ પેલી કામરૂ દેશની રાણી અને તેની ઘણી બધી દાસીઓ છે અને બંને બાજુ હવે ભયંકર યુદ્ધ ચાલુ છે અને બંને સામે સામે કામરૂ દેશની વિદ્યાના પ્રયોગથી લડી રહી છે, પરંતુ હજી સુધી એક પણનું મોત થયું નથી. અને ત્યારે હવે આ કામરૂ દેશની બધી દાસીઓ ભેગી થઈ અને આ ગાંગીના બાબા અને ગાંગી ઉપર ઝેરથી ભરેલા તીર વરસાવવાનું શરૂ કરી નાખે છે. ત્યારે આકાશમાંથી હજારોની સંખ્યામાં ઝેરી તીર આ ગાંગી અને એના બાબા પાસે આવે એ પહેલાં તો ગાંગીના બાબાએ પોતાના હાથની જમણી મુઠ્ઠી પોતાના કપાળે અડાડી અને એ તીર બાજુ છૂટો ઘા કર્યો. એની સાથે જ એ બધા જ આવી રહેલા તીર ત્યાંના ત્યાં ચોંટી જાય છે અને ત્યાંથી હલી પણ શકતા નથી. ત્યારે આ ઘટના જોઈ અને આ કામરૂ દેશની ડાકણો વિચારમાં પડી ગઈ કે આ બાબા એવી તો કેવી વિદ્યાઓ જાણે છે કે આપણા હરેક પ્રહારને તેઓ રોકી રહ્યા છે. પરંતુ ત્યારે આ ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હે ડાકણો, અત્યાર સુધીમાં તો હું તમારી સાથે ખાલી મજાકમાં યુદ્ધ લડતો હતો, પરંતુ હવે તમે મારો પ્રહાર નહીં ઝીલી શકો અને હવે જુઓ મારી વિદ્યાનો પ્રયોગ. અને આમ આટલું કહી અને પછી તો આ બાબાએ પોતાની આંખો બંધ કરી અને આંખો બંધ કર્યા પછી તેઓ ગાંગીને કહે છે કે ગાંગી, એક મુઠ્ઠી ધૂળની તારા હાથમાં લે. ત્યારે ગાંગીએ નીચે નમી અને એક મુઠ્ઠી રેત લીધી અને કહે છે કે બોલો બાબા, હવે શું કરું? ત્યારે ગાંગીના બાબા એટલું બોલ્યા કે હવે આ ડાકણોની સામે છૂટો ઘા કર અને પછી તું જો કે આ ડાકણોનો કેવો હાલ થાય છે. ત્યારે ગાંગીએ તો બાબાના કહેવા પ્રમાણે આ ડાકણોની સામે છૂટો ઘા કર્યો અને એ રેતનો ઘા જેવો એ ડાકણોની સામે થયો એની સાથે જ એ રેતમાંથી એક વંટોળ ઉત્પન્ન થયો અને વંટોળ એટલો ભયંકર હતો કે સામે રહેલી બધી સમડીઓની વચ્ચોવચ્ચ આ વંટોળ ચાલતો ચાલતો પહોંચે છે અને ગોળ ગોળ ફરી રહેલા વંટોળમાં એક એક સમડી ગોળ ગોળ ઘૂમવા લાગે છે. અને આમ કરતાં કરતાં વળી થોડોક વંટોળ આગળ ચાલ્યો, એની સાથે બીજી ત્રીજી, આમ કરતાં કરતાં જેટલી પણ પેલી રાણીની દાસીઓ હતી એ બધી જ સમડી સ્વરૂપે આ વંટોળમાં ગોળ ગોળ ઘૂમવા લાગી. અને વંટોળ એટલો જોરદાર ઘૂમી રહ્યો છે કે એ વંટોળમાંથી બહાર પણ એક પણ દાસી નીકળી શકતી નથી. અને પછી તો બધી દાસીઓ ત્યાં વંટોળમાં ને વંટોળમાં રાડો પાડવા લાગી કે હે રાણી, અમને બચાવી લો, આજે અમારું મોત આવ્યું સમજો, અમે બહાર નીકળી શકતી નથી અને હવે કોણ જાણે અમે કેમ બચશું અને તમારામાં ને તમારામાં અમે અમારો જીવ ખોઈ બેઠા.
ત્યારે આટલી વાત સાંભળી અને પેલી કામરૂ દેશની રાણી આ બાબાને કહેવા લાગી કે હે બાબા, આ તમે કઈ વિદ્યાનો પ્રયોગ કર્યો છે અને તમે જો આમને આમ કરશો તો મારી બધી દાસીઓ મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે બાબા હસવા લાગ્યા અને કહે છે કે એ જ તો હું તને વર્ષોથી સમજાવતો આવ્યો હતો અને તને રોજ કહેતો હતો કે તું અમારા આ ગાંગીના ગામમાંથી ચાલી જા તો અમે તને મોતની સજા નહીં આપીએ, પરંતુ તને હજારો વાર સમજાવ્યા પછી પણ તું માની નહીં અને હવે તો તારું મોત આવ્યું છે. અને હવે જો મારો બીજો ચમત્કાર. આમ આટલું કહી અને પછી બાબાએ પેલા વંટોળની સામે ફૂંક મારી, ત્યાં તો એ વંટોળ હવે ધીમેથી પડવા લાગ્યો અને પછી તો એક એક ડાકણ કે જે સમડી સ્વરૂપે હતી એ ત્યાં એક એક કરી અને પડવા લાગી. અને પછી તો એક પછી એક આમ કરતાં કરતાં બધી જ દાસીઓ એક મોટો ઢગલો થઈ અને ત્યાં પડી છે. અને હવે એક બાજુ ગાંગી અને એના બાબા ઊભા છે, બીજી બાજુ પેલી કામરૂ દેશની રાણી ઊભી છે અને એમની વચ્ચોવચ્ચ આ રાણીની હજારો દાસીઓ સમડી સ્વરૂપે ત્યાં ઢગલો થઈને પડી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલી રાણી કહેવા લાગી કે બાબા, મારી આ બધી દાસીઓને જીવતી કરી નાખો, એના વગર મારી હિંમત સાવ તુચ્છ છે. ત્યારે ગાંગી બોલી કે હે ડાકણ, તને હજાર વાર કહ્યું હતું કે આ મહેલ અમારો છે અને અમારા ગામમાંથી ચાલી નીકળ, પરંતુ તમે ક્યાં અમારી વાત માનવા તૈયાર છો? અને હવે એનું પરિણામ જોઈ લીધું ને? અને આમ આટલી વાતો થઈ રહી છે ત્યાં તો હજારો માણસોના અવાજ સંભળાણા. ત્યારે ગાંગી અને એના બાબા પાછું વળીને જુએ છે તો પાછળથી પેલા બંને રાજાઓ અને આખું એ ગામ હાથમાં હથિયાર લઈ અને દોડતું દોડતું આવી રહ્યું છે. અને ત્યારે એમને જોતાની સાથે જ ગાંગી કહેવા લાગી કે જો ડાકણ, તારા પાપનો ઘડો તો ભરાઈ ગયો હતો અને તારા પાપના કારણે તારી આ બધી દાસીઓ તો મોતને ઘાટ ઉતરી ગઈ, પરંતુ હવે મારા ગામના માણસો પણ આવી રહ્યા છે, તો હવે તો તારું પણ મોત આવ્યું સમજ. અને આમ પછી તો માધવરાય અને વિજયસિંહ આખા ગામને લઈને આવે છે. ત્યારે આ બાજુ ભોયરામાંથી સુરજસિંહ પણ બહાર નીકળે છે અને આખું ગામ ત્યાં આવ્યું છે. અને પછી ગાંગી કહેવા લાગી કે હે ગામ લોકો, તમે આ કામરૂ દેશની આવી રાણીથી ડરતા હતા, અરે જુઓ તો ખરા, આ અત્યારે સાવ બેબસ થઈ ગઈ છે અને હવે તેને આપણી સામે લડવાની જરા પણ હિંમત નથી. અને ત્યારે ગામના માણસો કહે છે કે ગાંગી, એકવાર તો આ ડાકણ આપણા ગામમાં આવી હતી ત્યારે એણે તારા ઉપર પ્રહાર કર્યો હતો અને ત્યારે બાબાએ એને મોતને ઘાટ ઉતારી દીધી હતી, પરંતુ હે ગાંગી, હવે અમે તને આખું ગામ મળી અને વિનંતી કરતાં એટલું કહીએ છીએ કે હવે બીજી વાર આને જીવતી છોડવાની નથી.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી ડાકણ કહેવા લાગી કે હે બાબા, તમે મારી આ બધી દાસીઓને સાજી કરી નાખો તો હું આ ગામ છોડી અને આ તમારો દેશ મૂકી અને મારા કામરૂ દેશમાં રોજ માટે ચાલી જઈશ. હવે મારે તમારી સામે કોઈ યુદ્ધ નથી કરવું. ત્યારે બાબા કહે છે કે મને ખબર છે કે તારામાં કપટ ભરેલું છે, એમ છતાં પણ જા, હું તારી બધી દાસીઓને આજે સાજી કરું છું અને જો ફરીવાર તે અમારી સામે ગદ્દારી કરીને તો પછી અમે ભૂલી જઈશું કે તું કોણ હતી અને અમે કોણ છીએ. ત્યારે આ ડાકણે રાહતનો શ્વાસ લીધો અને મનમાં વિચાર કરે છે કે એકવાર મારી આ બધી દાસીઓને સાજી થઈ જવા દો, પછી હું આ બંને બાપ બેટીને પાઠ ભણાવું છું. અને આમ આ ડાકણ મનમાં આવા વિચારો કરી રહી છે. અને આ બાજુ ગાંગીના બાબા કે જે હવે પોતાની આંખો બંધ કરી અને આ બધી ડાકણો કે જ્યાં સમડીઓનો ઢગલો પડ્યો છે એને પાછી સાજી કરવા માટે તેઓ પોતાની વિદ્યા આજમાવી રહ્યા છે. ત્યારે ગામના સૌ માણસો રાડો પાડી પાડી અને આ બાબાને કહી રહ્યા છે કે હે બાબા, તમે રહેવા દો અને તમે આ ડાકણોને સાજી નહીં કરો, અને જો એકવાર તેઓ સાજી થઈ જશે ને તો પછી તેઓ એમનો રંગરૂપ દેખાડવા લાગશે. માટે હે બાબા, હજી પણ સમય છે અને તમે એમને સાજી નહીં કરો. ત્યારે ગાંગી બોલી કે ગામ લોકો હવે શાંત પડી જાઓ અને બાબા રહ્યા ને એ ખૂબ જ દયાના સાગર છે, અને જો આટલી બધી ડાકણોને બાબા મોતને ઘાટ ઉતારી દેશે ને તો એમને એમ લાગશે કે તેમણે ખૂબ મોટું પાપ કર્યું છે અને પછી તેઓ એ પાપ સમજી અને પોતે જીવી નહીં શકે. ત્યારે ગામ લોકો કહે છે કે ગાંગી, આવી ડાકણોને મારીએ ને એમાં કાંઈ પાપ નથી. ત્યારે ગાંગી કહે છે કે તમારી વાત સાચી છે કે ડાકણોને મારવાથી કાંઈ પાપ નથી, પરંતુ મારા બાબા રહ્યા ને એ ક્યારેય કીડી જેવું એ મારતા નથી અને હવે તેઓ આ ડાકણોને તો સાજી કરવાના જ છે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો બાબાએ પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો અને ફરી પાછા એક ફૂંક મારી અને એક એક સમડી પાછી એ ઢગલામાંથી ઊભી થઈ અને ચાલવા લાગી અને ચાલતી ચાલતી બધી સમડીઓ સાજી થઈ અને પેલી ડાકણની પાછળ જઈને ઊભી રહી જાય છે. ત્યારે આ કામરૂ દેશની રાણી કહેવા લાગી કે હે મારી દાસીઓ, આજે તમે બધી મોતને ઘાટ ઉતરી ગઈ હતી, પરંતુ આજે મારા કારણે ફરી તમે બધી જીવતી થઈ છો. બોલો, હવે આપણે શું કરવું છે? ત્યારે એક દાસી એટલું બોલી કે હે રાણી, તમારા કારણે અમે સાજી નથી થઈ, પરંતુ તમારા કારણે તો અમે મોતને ઘાટ ઉતરી હતી. પરંતુ આ તો સારું કહેવાય કે બાબાનો સ્વભાવ ખૂબ જ કોમળ છે અને તેઓ ક્યારેય કોઈને નિર્દોષને આમ મારતા નથી, એટલા માટે એમણે અમને આજે ફરી જીવનદાન આપ્યું છે.
અને આગળ ભૂતકાળમાં પણ તમને પણ જીવનદાન આપ્યું હતું, અને ત્યારે જો તમે સમજી ગયા હોત ને તો અત્યારે આટલા સુધી વાત પહોંચવાની ન હતી, પરંતુ આજે અમને પણ આ બાબાએ જીવનદાન આપ્યું છે, તો હવે આ યુદ્ધ રોકી લ્યો, હવે યુદ્ધ કરવામાં મજા નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી કહે છે કે બાબા, હવે તો આ રાણી માની જશે અને હવે લાગે છે કે હવે એની દાસીઓને લઈ અને કામરૂ દેશમાં ચાલી જશે. ત્યારે બાબા બોલ્યા કે હા ગાંગી, મને પણ એવું જ લાગે છે કે હવે આ ડાકણો આપણી સામે લડવા નહીં આવે અને આ રાણી પણ હવે ખૂબ જ પછતાવો કરી રહી છે. આમ બાબા આટલું બોલ્યા ત્યાં તો પેલી રાણી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા પોતાની બંને મુઠ્ઠીઓ બંધ કરી અને પછી તેણે પોતાની બંને આંખોની સામે એ મુઠ્ઠીઓ બંધ કરી અને આંખો બંધ કરી અને કાંઈક મંત્ર જાપ જપે છે. અને પછી તે કહેવા લાગી કે હે બાબા અને હે ગાંગી, મેં મારા જીવનમાં ક્યારેય આ વિદ્યાનો પ્રયોગ નથી કર્યો અને આ વિદ્યાનો પ્રયોગ જે જે પણ કરે છે ને એને સામેવાળા માણસનું મોત થઈ જાય છે, અને આજે હું આ છેલ્લી વાર એ વિદ્યાનો પ્રયોગ કરું છું અને આ બંને ગોળામાં એટલી બધી કામરૂ દેશની વિદ્યાઓનો સમાવેશ છે કે આ તમને મોતને ઘાટ ઉતારી દેશે. ત્યારે આટલી વાત સાંભળી અને બધી દાસીઓ કહેવા લાગી કે રોકાઈ જાઓ મહારાણી, આ કામ સારું નથી અને જો આ વિદ્યાનો તમે પ્રયોગ કરશો ને તો ગાંગી અને એના બાબા મોતને ઘાટ ઉતરી જશે, કારણ કે આ વિદ્યાનો પ્રયોગ આજ દિવસ સુધી કોઈએ કર્યો નથી. ત્યારે પેલી ડાકણ કહે છે કે હા, કોઈએ નથી કર્યો, પરંતુ દુશ્મન જીતે એના કરતાં તો એને આ વિદ્યાના પ્રયોગથી મારી નાખવો પડશે. ત્યારે ગાંગી કહેવા લાગી કે બાબા, આ વળી કઈ વિદ્યા છે અને શું આ તમને નથી આવડતી? ત્યારે ગાંગીના બાબા કહે છે કે ના ગાંગી, આ વિદ્યા મને નથી આવડતી અને આ વિદ્યાની સામે હું નહીં ટકી શકું અને મને જે વાતનો ડર હતો એ જ વાત આજે બની છે અને હવે લાગે છે કે આપણા બંનેનું મોત આવ્યું સમજો. ત્યારે આવી વાત સાંભળી અને આખું એ ગામ પણ ડરી ગયું અને હાથ જોડીને કહેવા લાગ્યું કે હે રાણી, અમારા ગાંગીના બાબાને બચાવી લે અને ગાંગીને આમ છોડી દો, હવે અમે અમારા ગામમાં ચાલ્યા જશું, અમારે યુદ્ધ નથી કરવું. ત્યારે બધી દાસીઓ પણ વિનવી રહી છે, પરંતુ આ કામરૂ દેશની રાણીએ પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો અને હવામાં બંને આગના ગોળા છોડ્યા અને હવે તો તીવ્ર ગતિથી આ બંને આગના ગોળા ગાંગી અને એના બાબાની પાસે પહોંચે છે. ત્યારે બાબા આંખો બંધ કરી અને ચૂપચાપ ઊભા છે અને કહે છે કે ગાંગી, તારી છેલ્લી ઈચ્છા હોય એ મનમાં જાપ જપી લે, હવે આપણે બચવાના નથી, કારણ કે આ વિદ્યા સામે મને કોઈ તોડ નથી મળ્યો.
અને આમ આ બંને આગના ગોળા ગાંગી અને એની બાબા સામું આવી રહ્યા છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.